હેલો મિત્રો, જય શ્રી કૃષ્ણ, જય માતાજી. કેમ છો તમે બધા? મજામાં જ હશો અને હું પણ મજામાં જ છું. તો આપણે સવાર સવારમાં આવી ગયા વાડીએ ને બે ત્રણ દિવસ તો ઠંડી પણ એટલી પડે છે ને પવન પણ એટલો છે, પણ વાડીએ આટો મારવા તો આવવું જ પડે. તો આપણે આવી ગયા વાડીએ અને આવા જ કંઈક હવે આપણા ધાણા દેખાઈ રહ્યા છે, ઉગતા આવે છે. હજી તો નાના છે એટલે બહુ દેખાશે નહીં, પણ આજ હવે બે દિવસમાં બધા નીકળી જશે. તો હવે જ કંઈક મસ્તીના ઉગી રહ્યા છે આપણે ધાણા. ધાણા થોડાક ઊંડા ગયા છે એટલે થોડાક મોડા નીકળ્યા. વાલોલને તો ગળો બહુ આવી ગયો છે, કારણ કે હમણાં કંઈ દવા ચાટી નથી, તો વાલોલને આવી ગયો છે ગળો. કાકાનીને ઘઉં વાવ્યા છે તો જોઈ જોઈ ઘઉં કેવા ઉગી ગયા. કારણ કે ઘઉં તો વાવે એટલે બે ત્રણ દિવસમાં, ચાર પાંચ દિવસમાં ઉગી જતા હોય છે. ઘઉં તો મસ્ત ઉગી ગયા છે, પણ ધાણાને ઉગવામાં તો પંદર વીસ દિવસ લાગી જતા હોય છે, એટલે ધાણા થોડાક મોડા ઉગે. ઘઉં તો મસ્ત ઉગી ગયા છે. આ છે મરસી, મરસીને પણ મસ્ત મરચાં આવી ગયા છે. તો આપણે બીજી વાડીએ, જીરાવાળી વાડીએ જઈ પછી તમને બતાવી કે કેવું જીરું ઉગ્યું છે. જીરું તો દેખાવા માંડ્યું હતું ચાર પાંચ દિવસ પહેલાં હું ગઈ હતી, એટલે જીરું તો અત્યારે સારું દેખાઈ ગયું છે, પણ ધાણા થોડાક ઊંડા ગયા હશે એટલે ધાણા થોડાક મોટા દેખાણા. ને કપાસ એ કાકા મસ્તીનો તોડી ગયો છે અને મજૂર વીણે છે કપાસ. છોકરાઓને સ્કૂલનો ટાઈમ થઈ ગયો છે એટલે બધા ઉપડ્યા ભણવા. ભણવા જાવ છો? છોકરા જઈશે ભણવા. હે એવું તું જોશો? છોકરા બધા જઈ રહેશે ભણવા મજૂરના. તો કટકીમાં પણ હવે આપણે ધાણા ઉગતા આવે છે. બે ત્રણ દિવસમાં બધા ધાણા મસ્ત દેખાઈ જશે. આમાં પણ આપણે વાવ્યા છે ધાણા. મોટા બાપુજીને પણ કપાસ કાઢી અને વાવી દીધા છે ધાણા અને ઘઉં.
તો આપણે આવી ગયા જીરાવાળી વાડી આટો મારવા. અને આ છે મારા મોટા બાપુજીની ડુંગળી અને મરચી. મોટી મોટી ડુંગળી ખેંચી લીધી છે, નાની નાની ડુંગળી હતી એ ઊભી રાખી છે અને વચ્ચે છે મરચી. તો આપણે આવી ગયા છે આપણે જીરાવાળી વાડીએ અને આવું કંઈક મસ્ત ઝીણું ઝીણું જીરું ઉગી ગયું છે. આવું જ કંઈક ઉગી રહ્યું છે જીરું, કારણ કે આપણે આમાં કેટલા વર્ષથી જીરું વાવ્યું નથી. એ હું નાની હઈશ ત્યારે કદાચ વાવ્યું તો મને સાંભળે, તે દિવસનું તો આપણે જીરાનું વાવેતર કર્યું નથી, પણ આ સાલ આપણે જીરાનું વાવેતર કર્યું છે. હવે કેવું થાય એ તો ભગવાનની મરજી. સાનસ તો ઓણ કર્યું છે, કારણ કે ખેડૂતોને તો બધું ચાનસ જ કરવાનું હોય છે, પછી દેવું લેવું તો ભગવાનના હાથમાં હોય છે અને સાનસ કર્યા વગર તો કંઈ થાય નહીં. તો કીધું ઓણ કરવી ચાનસ, તો આપણે કરી દીધું ઓણ જીરાનું સાનસ. અને આવું જ કંઈક મસ્ત ઉગી ગયું છે જીરું, કે ઘણા વર્ષોથી જીરું વાવ્યું નથી, તો બધા કે જીરું સારું થાય, તો કીધું હાલો વણ વાવી જીરું. તો આવું જ કંઈક મસ્ત ઉગી તો ગયું છે. હવે ભગવાનની મરજી હશે એવું થશે, કારણ કે જીરું જ્યાં લગી ઘરે ન આવે ત્યાં લગી તો કંઈ જીરાનો ભરોસો કરાય નહીં. ઘરે આવે ત્યારે કહેવાય કે આવ્યું એમ. ઉગી તો અત્યારે મસ્ત ગયું છે, હવે પછી જેવું ભાગ્યમાં હશે એવું થશે. અને હવે ઠંડી પડવા મળી તો બોવડીએ બોર પણ પાકવા મળ્યા છે. તો હવે જ કંઈક મસ્ત પાકી રહ્યા છે બોર, તો કીધું ચાખી જોઈ બોર. તો જે મિત્રોને બોર ખાવા હોય એ મિત્રો હાલો બોર ખાવા. ઓકે, હવે ઠંડી પડશે એટલે બોર મળશે પાકવા. ખેડૂતોએ બધાએ કોઈ ધાણા ને કોઈ ચણા ને મસ્ત મજાના વાવેતર કરી દીધા છે. ધાણા પણ બધા ખેડૂતના મસ્ત દેખાવા મળ્યા છે.
આ છે ચણાનું વાવેતર. એટલે ઓલમોસ્ટ અમારે બધા ઝાઝા ચણા અને ઘઉં અને ધાણાના જ વાવેતર થતા હોય છે. જીરું તો ઓછું વાવે છે, પણ આ બે ત્રણ વર્ષ થોડું થોડું બધા વાવે છે. નકર અમારા સાઈડ ધીરા જીરાના વાવેતર તો ઓછા થાય છે. આવા જ મસ્ત કંઈક ખેડૂતે બધા કરી દીધા છે વાવેતર. આ છે વરિયાળી. તો વરિયાળીની પણ મસ્ત મજાની વરિયાળી આવી ગઈ છે. હોય છે વરિયાળી. અત્યારે ઢોર અને ભૂંડનો બહુ જ ત્રાસ છે, એટલે ખેડૂતોને જો આ રીતે જાળી હોય છે, નકર તો ભૂંડને ઢોર કંઈ રહેવા નથી દેતા. આવી જ રીતે ખેડૂતો મારતા હોય છે જાળી. અને જાળી ફીટ ન કરી હોય તો જો આ રીતે વાયરિંગ કરવું પડતું હોય છે. ઢોર અને ભૂંડનો એટલો ત્રાસ છે, આખી રાત સુવા નથી દેતું. આ રીતે વાયરિંગ કરવાથી તો ઉડી જ જાય, એટલા માટે જાળી જ કરવી સારી. અને નકર આ રીતે ઝટકો કરવો પડતો હોય છે. મસ્ત ઉગી ગયા છે જો ધાણા, નકર તો આખી રાત ભૂંડ અને ઢોર સુવા નથી દે એમ. એટલે ખેડૂતોને આવું કંઈને કંઈક આડું કરવું પડતું હોય છે, કારણ કે ઢોર અને ભૂંડનો ત્રાસ એટલો વધી ગયો છે કે ન પૂછો વાત. આપણે ફાઇનલી પહોંચી ગયા કપાસવાળી વાડીએ અને આ મજૂરે બનાવ્યો છે નાના બાળકને સુવડાવવા માટેનો જુગાડ. મજૂર આ રીતે બનાવતા હોય છે નાના બાળકોને સુવડાવવા માટે જુગાડ. મજૂર લોકો વીણે છે કપાસ. કરીને પણ જો મસ્ત મજાના ખીલી ગયા છે પીળા ફૂલ. ખીલી ગયા છે ફૂલ, કેવું મસ્ત લાગે છે કરેણ. આ છે ટીપક પદ્ધતિની પાઇપ. આ પાઇપ છે ને આમ સાહમાં લાંબી કરી દેતા હોય છે, જ્યાં જ્યાં હોલ હોય છે ત્યાંથી છોડવે છોડવે પાણી જતું હોય છે. ટીપક પદ્ધતિના સગી અને આવી જ રીતે ટીપક પદ્ધતિનું ઓલું આવતું હોય છે. આ વાલ હોય છે, આ વાલ શરૂ કરે એટલે ટીપકમાં પાણી ચડી જતું હોય છે. ખાતર પણ આમાંથી અપાતું હોય છે. ટીપણામાં ખાતર નાખીને પછી વાલ શરૂ કરી દે એટલે ખાતર પણ અપાઈ જતું હોય છે. તો આવું જ કંઈક છે ખેત વાડીનો.
નજારો મસ્તીનો. આવાના બ્લોગ જોવા માટે આપણી ચેનલને લાઈક કરજો, શેર કરજો અને સબસ્ક્રાઈબ કરજો. કાલે મળશે નવા બ્લોગમાં, ત્યાં લગી બાય બાય.